અસલામ વાલેકુમ દોસ્તો, હું શાહિદ મંસૂરી, ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તહાદુલ મુસ્લિમીનના ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તરીકે. દોસ્તો, આજે હું હાજર છું હિન્દુસ્તાનના રાજા મહારાજા ખ્વાજા ગરીબ નવાઝની બારગાહની અંદર અને આપ સૌ માટે પણ દુઆ કરું છું કે ખ્વાજા ગરીબ નવાઝ જલ્દીથી જલ્દ તમારી હાજરી કબૂલ કરે અને તમને પણ અહીંયા બોલાવે. દોસ્તો, જ્યારે વાત કરીશું ભારત દેશમાં હાલમાં જે માહોલ ચાલી રહ્યો છે એ માહોલ નથી સારો. હાલની અંદર પાકિસ્તાનની જાસૂસી કરતી જે જ્યોતિ મલ્હોત્રા છે એ જ્યોતિ મલ્હોત્રા પકડાઈ છે અને એના વિરુદ્ધની અંદર ઘણા બધા સબૂત પણ મળ્યા છે. પાકિસ્તાની એજન્સીઓના સંપર્કની અંદર હતી, પાકિસ્તાની નેતાઓની સંપર્કમાં હતી અને પાકિસ્તાની એજન્સીઓ એને આવવા જવાની સુવિધાઓ સાથે પાકિસ્તાનની અંદર કેટલીક વખત વિઝા પણ આપેલા છે અને તે ક્યાં કેટલીક વાર ત્યાં ટ્રાવેલિંગ પણ કરેલું છે અને ભારત દેશની ખુફિયા માહિતીઓ આપેલી છે. અને પહેલગામનો જે હુમલો થયો હતો એને વિડીયો પર પણ અપલોડ કરેલો હતો એને શરૂઆતથી પહેલાથી જ. તો જેથી કરીને આ સમગ્ર મુદ્દો છે એ ભારત દેશ માટે અને આપણી એકતા અને અખંડતા માટે નથી સારો. જ્યોતિ મલ્હોત્રા એ એક આતંકવાદી છે, એ પણ ટેરરિસ્ટની જ ગણતરીમાં આવે છે. અને સાથે સાથે કહેવાનું રહેશે કે આની જગ્યા પર અત્યારે જો કોઈ અન્ય સમાજનો વ્યક્તિ હોત તો અત્યારે ભારત દેશનું ગોદી મીડિયા તેને બહાલ કરવાની અંદર, બહાર પાડવાની અંદર કોઈ કસર, કોઈ કમી ના મૂકે, તેને બઢાવી ચડાવીને ગોદી મીડિયા મૂકે. અને જે અંધભક્તો છે એ અંધભક્તો પણ આ મુદ્દાને ખૂબ જ ઉપર ઉછાળે, કેમ કે આગામી દિવસમાં આપણે જોયેલું હતું કે ભરૂચની અંદર જે સનાતન ધર્મના કેટલાક સંતો દ્વારા સનાતન ધર્મને પણ બદનામ કરવા માટે અને ભારત દેશના સારા નાગરિકોને બદનામ કરવા માટે પણ જે રેલી કાઢી હતી અને મુસ્લિમોના વિરુદ્ધની અંદર મુસ્લિમોને ત્યાંથી સામાન ન ખરીદવા અને વિધર્મીઓ જેવા શબ્દોનો ઉપયોગ કરેલો હતો. જેના બાદ હું એ શાહિદ મંસૂરીએ ભરૂચની અંદર કલેક્ટર સાહેબને તથા ડીએસપી સાહેબને તથા મુખ્યમંત્રી સાહેબને રજૂઆત કરેલ અને તેમની પર કાયદેસર રીતે એફઆઈઆર ફાડવા માટે પણ આહવાન કરેલ. ત્યારબાદ પોલીસ સ્ટેશનમાં હાલમાં જવાબો પણ મારા લીધેલા છે અને આગામી દિવસોમાં જોવાનું રહેશે કે મુસ્લિમ પક્ષને એટલે કે આપણાને ન્યાય મળે છે કે નથી મળતો, કે એક ધાર્યું શાસન ચાલે છે, એ પણ જોવાનું રહેશે કે ગુજરાત પોલીસ દ્વારા આપણને ન્યાય મળે છે કે નથી મળતો. સાથે દોસ્તો કે જે સનાતન ધર્મના જે સંતો હતા, લોકવાયકા મુજબ એમાંથી એક સંત એવો પણ હતો કે જેને અજમેરમાં આ જગ્યા જે તમને દેખાય છે આ જગ્યાની ઉપર બોમ્બ બ્લાસ્ટ કરેલો હતો, તેવી પણ લોકવાયકા છે. હવે આવા લોકો કઈ રીતે માફીને પાત્ર છે તમે જ જણાવો કે આટલી પાક જગ્યાને પણ આતંકવાદી હુમલો કરીને બગાડવાની કોશિશ કરી છે અને મુસ્લિમ સમાજની લાગણીઓને દુભાવવાની કોશિશ કરી છે, તો તમે મને જણાવો કે આવા વ્યક્તિને કઈ રીતે માફ કરી શકાય? તો ગુજરાત સરકારને અને ખાસ કરીને ગુજરાત પોલીસને પણ મારું એવું આહવાન છે કે જો આપ એક તરીફું વલણ ના અપનાવતા હોય અને દરેક પક્ષને, દરેક ધર્મને, નાતી જાતિના લોકોને સમાન માનતા હોય તો તમે આવા લોકોની વિરુદ્ધમાં એફઆઈઆર દાખલ કરો એવી અમારી માંગ છે. આ સાથે હું આપ આપ સૌથી વિદાય લઉં છું. અસલામ વાલેકુમ, ફરી મળીશું.